નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા હાથ ધરાયું સ્વચ્છતા અભિયાન.
આજનો માનવી ખાનપાન અને સ્વચ્છતાના અભાવે જાત જાતના રોગોથી પીડાઈ રહ્યો છે. તેથી લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી શંખેશ્વર તાલુકા સેવા સત્તા મંડળ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી લોકોમાં જાગૃતિ આવે અને લોકો તેમાંથી પ્રેરણા લઈને પોતપોતાના વિસ્તારમાં સ્વચ્છતા રાખી નિરોગી રહે તે હેતુથી શંખેશ્વર સેવા સદન પરિસરમાં શંખેશ્વર તાલુકા સેવા સત્તા મંડળ દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રિન્સિપાલ સિવિલ જજ એમ.વી. પટેલ, કોર્ટ સ્ટાફના સભ્યો તેમજ બાર એસોસિએશનના પ્રમુખ આર.એચ. ઠક્કર, ઉપપ્રમુખ જી.કે. મકવાણા, સેક્રેટરી ડીસી રાવલજી, જીએસ સિંધવ, એમપી મલિક, જે.એમ. શ્રીમાળી, એસ.આર. દવે સહિત તમામ વકીલોએ આ સ્વચ્છતા હી સેવા કાર્યમાં જોડાયા હતા અને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા હતા.